કેમ છો મિત્રો? I hope કે તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને તંદુરસ્ત હશો. તો શરૂ કરીએ છીએ હવે આજનો આ વ્લોગને. આજે છે મારા ઘરે પૂજા એક અને રસોડું પણ છે જમવાનું. તો અત્યારે હાલ અહીંયા જમવાનું બની રહ્યું છે, તમને બતાવું છું. અને જમવાનું મારા મામા બનાવી રહ્યા છે. મારા મામા પોતે કેટરસનું કરી રહ્યા છે, એટલે તમને બતાવું છું હું આજે. આમ તો મોસ્ટલી દર વર્ષે એક બે જમણવાર હોય છે, પણ વ્લોગમાં નથી લેતો, પણ આજે લઈ રહ્યો છું પહેલી વખતે. તમને બતાવું હવે કે કઈ રીતે જમવાનું બનાવવાના છે આજે, એ તમને બતાવીશું. તો અત્યારે હાલ મસાલો બનાવી દીધો છે આમને, અને આ બાજુ શાકભાજી કપાઈ રહી છે અને અહીંયા દાળ બની રહી છે, દાળ.
દાળનું બંધ કરી ઉતારાઈ દેજો.
તો અત્યારે હાલ ફાઇનલી હું મંદિરમાં ગયો તો દર્શન કરીને આવી ચૂક્યો છું ને અત્યારે હાલ અહીંયા રસોડા પર પાછો આવ્યો છું. અને અત્યારે હવે આવી જ ગયું છે પાણીના જગનું, જગ માટેની ગાડી આવી ગઈ છે, જે આપણે ઓર્ડર આપવા ગયા હતા ઓલા બ્લોગમાં, તો તમે જોઈ શકતા હશો. અને અત્યારે હાલ વાગી રહ્યા છે સવાર સવારના 9 વાગી ચૂક્યા છે અત્યારે, અને 10-11 વાગે જો જમણવાર શરૂ થઈ જાય એવી આશા છે ઉનાળાના લીધે. અને આજનો વ્લોગ હું મારા જૂનું જે આઈપોડ હતું મારું, એમાં વ્લોગ ઉતારી રહ્યો છું. ઘણા દિવસે સૌ પ્રથમ એમાં વ્લોગ ઉતારવાની શરૂઆત કરી હતી મેં, તો આજે એનાથી ઉતારું છું. જો કેવી ફિલિંગ આવે છે, મસ્ત મને સારું લાગી રહ્યું છે આજે. અને કેવી ક્વોલિટી છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો તમે. અને હવે પાછું જવું છે મંદિર તરફ. તો અહીંયા અત્યારે હાલ રસોડા પર ચા બની રહી છે, તમે જોઈ શકતા હશો. તમે જોવો કે કેવી બને છે ચા અત્યારે હાલ. કેટલા માણસની ચા?
આપણે હો મોણા ચા થઈ જા.
તો 100 માણસ, 100 પીપલની ચા બનાવી છે. 100 માણસની ચા બનાવી દીધી છે અહીંયા અત્યારે. તો
તે ચોખ્ખું થઈને લઈ ગયા. મેં કીધું હાલો હેડો ને. અમારા તો
તો અત્યારે હાલ હું નીકળ્યો છું ગોગા મહારાજના મંદિરે, જ્યાં થોડો પૂજાનો સામાન છે અને જે બધો સામાન હતો કરિયાણાનો બધો એ ઘરે લાવવા માટે નીકળી ગયો છું અત્યારે હાલ તો. અને જમવાનું ને બધું રસોડાનું ને બધું પતી ચૂક્યું છે, એટલે કંઈ વાંધો નહીં. અને પછી આજે સાંજે જવાનું છું હું મહાકાળી માના મંદિરે. રવિવાર છે એટલે ગામડે આવેલો છે, એટલે અવશ્ય દર્શન કરવા જઈશું. અને વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો અને મારા વ્લોગ તમને કેવા લાગે છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. મેલ દીધું, મેલ આવી ગયું ને, બાજુ આવી ગયું ને. તો તમને બધાને મારો આજનો આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને એક વાત બીજી કે વિડીયોને કરો વધુમાં વધુ શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું જ આવા નવા વ્લોગ સાથે. Thanks for watching. To bye guys.